સૌપ્રથમ તો સૌરાષ્ટ્ર Patel Seva Samaj અને એના અન્ય મહાનુભાવો તેમજ અમારા વડીલ શ્રી એવા કાનજીભાઈ ભાલાળા, તો આ સર્વનો ખૂબ ખૂબ આભાર કે એમણે મને આ સ્ટેજ પર, આ મંચ પર બોલાવ્યો. અને અમારી વચ્ચે ઘણીવાર વાતો થતી હોય છે, ત્યારે પણ એમણે મને ઘણીવાર કીધું કે આ પ્રોગ્રામમાં એકવાર આવો. પણ મને તો આ પ્રોગ્રામનું નામ જ બહુ ગમે છે, સાચું કહું તો, વિચારોનું વાવેતર. ક્યાંય પણ સમાજમાં કંઈ પણ નવું કરવું હશે અથવા તો કોઈ પણ સમાજનો ઉદ્ધાર કરવો હશે કોઈ પણ દ્રષ્ટિએ, તો એના માટે જે જરૂરી છે એ વિચારો છે. કે ક્યાંક ને ક્યાંક આ વિચારો સ્વરૂપે જો બીજ આપણા મગજમાં રોપાશે તો જ એ ક્યારેક ને ક્યારેક વટવૃક્ષ તરીકે ઉગી નીકળશે. જેમ કીધું કે ગયા ગુરુવારે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અથવા તો સ્ટાર્ટઅપ વિશે વાત થઈ, તો એ પણ સ્ટાર્ટઅપ એટલે શું? તો એક ઇન્ડસ્ટ્રી માટેનું વિચારોનું બીજ, એને સ્ટાર્ટઅપ કહેવાય. બહુ સાદી ભાષામાં કહીએ તો કે કોઈ પણ વસ્તુની શરૂઆત એક બીજથી થતી હોય છે, તેમ કોઈ પણ વસ્તુની શરૂઆત એક વિચારથી થતી હોય છે. તો આજે આપણા મગજમાં જો સારા વિચારો હશે તો એ સમાજ, એ દેશ, એ સમાજ આખો આગળ આવી શકશે, એ ઘર આગળ આવી શકશે. તો આવી જ રીતે આપણે આજે કેન્સરને કેવી રીતે નાથી શકાય, કેન્સરથી કેવી રીતે બચી શકાય અથવા તો કેન્સરને શું જીતી શકાય, એના વિચારોનું આપણા મગજમાં વાવેતર કરીએ. જો આ વિચારો આપણા મગજમાં હશે તો 100% આપણા cancer જેવા ભયાનક રોગને નાથી શકીશું. પણ આજે આ મંચ પર આ શબ્દની અથવા તો આ ડિઝીઝ વિશે ડિસ્કસ કરવાની જરૂર કેમ પડી? શરૂઆતમાં આજથી 10એક વર્ષ પહેલા તમે જોયું હશે કે cancer શબ્દ એટલો બધો સાંભળવા નહોતો મળતો, પણ છેલ્લા 10થી 15 વર્ષમાં તમે એમ કહો કે દર ચોથા ઘરે એક દર્દી કેન્સરનો આપને જોવા મળી રહ્યા છે. એટલે ડે બાય ડે કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે. બહુ સાદી ભાષામાં કહીએ તો કોવિડનો એક એપિડેમિક્સ આવ્યો હતો, એવો એક કેન્સરનો એપિડેમિક આવવા જઈ રહ્યો છે. હજુ તો આવી નથી ગયો, હજુ મારા શબ્દો સાંભળજો, આવવા જઈ રહ્યો છે. 2005માં WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કહેવાય, કે જે દુનિયાની હેલ્થની ચિંતા કરતી હોય છે, એણે 2005માં વોર્નિંગ આપેલી કે ભારત જેવા વિકસિત દેશોમાં કેન્સરનું પ્રમાણ આજથી 25 વર્ષ પછી 500 ટાઈમ્સ હશે. કેટલું? 500 ગણું. 2005માં અંદાજે દર વર્ષે ભારતમાં 5 લાખ નવા કેન્સરના દર્દીઓ હતા, એનાથી 500 ટાઈમ્સ 2030 સુધીમાં હશે. અને એ આંકડાનું મલ્ટિપ્લિકેશન આપણે જોઈ રહ્યા છે. ગયા વર્ષનો આંકડો 14.5 લાખનો આવી ચૂક્યો છે, એટલે કે ઓલમોસ્ટ 3 ગણું, 300 ગણું તો થઈ ચૂક્યું છે. એટલે WHO જે વોર્નિંગ આપેલી હતી એ ક્યાંક ને ક્યાંક સાચી પડી રહી છે. અને એનું રીઝન છે કે WHO જે વોર્નિંગ આપી એની સાથે સાથે એણે કેટલાક પ્રિકોશનરી મેઝર પણ આપેલા હતા, પણ એ પ્રિકોશનરી મેઝર લેવામાં આપણે સૌ પાછા પડ્યા છે.
બહુ સાદી ભાષામાં કહું કે આપણે વિદેશ લોકોનું અથવા તો વેસ્ટર્નાઇઝ કન્ટ્રી કહીએ કે જે ડેવલપ કન્ટ્રી આપણી ભાષામાં કહીએ છીએ કે અમેરિકા છે, યુરોપ છે, ઓસ્ટ્રેલિયા છે, કે એ લોકોએ જે લાઈફસ્ટાઈલ અપનાવી હતી આજથી 20 વર્ષ, આજથી 30 વર્ષ કે આજથી 40 વર્ષ પહેલા, એટલે કે 90s પછી એ લોકોએ જે લાઈફસ્ટાઈલમાં ચેન્જ લાવ્યા હતા અને એ લાઈફસ્ટાઈલને લીધે અમુક ડિઝીઝ આવ્યા હતા. અને આપણે લોકોએ શું કર્યું? એનું આંધળું અનુકરણ. આપણે આપણી ગામડાઓમાં જે આપણા વડીલો લાઈફ જીવતા હતા એ બધી લાઈફ છોડી અને જે વિદેશમાં લોકોએ લાઈફસ્ટાઈલ ચાલુ કરી એનું આંધળું અનુકરણ ચાલુ કર્યું અને એ વસ્તુ ઉલટાનું આજના ડિજિટલ જમાનામાં વધી રહી છે. આજે ઝોમેટો, સ્વિગીના જમાનામાં તમે જુઓ તો જે આજથી લગભગ 5 વર્ષ પહેલા તમારા ઘરમાં ખોરાક બનતા હતા અને આજે બને છે એમાં આસમાન જમીનનો ડિફરન્સ આવી ગયો. તમારી યંગ જનરેશનમાં એટલે કે છોકરાઓમાં એ વસ્તુનું ખાસું એવું ચલણ વધી ગયું છે. આજે આપને બધાને ખબર છે કે યુએસમાં ઘરમાં બે ટાઈમ જમવાનું, એટલે અઠવાડિયામાં બે ટાઈમ જમવાનું બનતું હોય છે અને ફ્રીજમાં રાખેલું બાકીના 7 દિવસ એ લોકો જમતા હોય છે. એક ટાઈમ તો એ લોકો કમ્પ્લીટલી જે એમ કહીએ ને કે પેક્ડ ફૂડ કહીએ, બર્ગર છે કે પીઝા છે, એના ઉપર જ ચાલતા હોય છે. તો આ બધી વસ્તુઓનું આપણે જે આંધળું અનુકરણ કરી રહ્યા છે તો એની લીધે જે ડિઝીઝ એ લોકોને ત્યાં આવ્યા છે એ ડિઝીઝ આપણે ત્યાં પણ આવવાના છે અને આવી રહ્યા છે અને ઇનફેક્ટ આવી ગયા છે, પણ એનું પ્રમાણ ઘણું બધું વધી રહ્યું છે. બહુ હજુ પણ આંકડાકીય માહિતી આપું, મેં કીધું કે હજુ બી આપણે એપિડેમિક આવવાની શરૂઆત છે. એ કેમ કીધું? તો યુએસમાં આજે કેન્સરનું પ્રમાણ જોઈએ તો 1 લાખ પોપ્યુલેશન પર 350નું છે. એટલે કે 1 લાખ માણસો જીવતા હોય યુએસમાં તો એમાં 350 લોકોને cancer થાય છે. જે આંકડો ઇન્ડિયામાં તો હજુ ખાલી 150 પર પહોંચ્યો છે. કેટલા પર? 150 પર. એટલે અહીંયાથી બીજો 60% આંકડો રેપ્લિકેટ થવાનો અથવા વધવાનો બાકી છે. એટલે જો આ સમય છે કે આ સમયે આપણે નહીં જાગીએ, આપણી નેક્સ્ટ જનરેશન, નેક્સ્ટ પેઢીને નહીં જગાડીએ, તો આપણા એટોમિક બોમ્બ પર બેઠા છે અને આ બોમ્બ ફૂટશે જ. હેલ્થ ઇન્ડસ્ટ્રીમાં પણ તમે જોયું હશે કે આજે ડે બાય ડે ગમે ત્યાં જુઓ તો cancer હોસ્પિટલનું પ્રમાણ વધવા માંડ્યું છે અથવા cancer હોસ્પિટલ તરફ બધી જ કોર્પોરેટરોએ દોટ મૂકી છે છેલ્લા 3-4 વર્ષમાં. કેમ? તો કે આ ડેટાની એ લોકોને પણ ખબર છે કે આજથી 5 વર્ષ પહેલા, આજથી 10 વર્ષ પછી જે કેન્સરની હોસ્પિટલોની જરૂર પડશે, રેડિયેશન મશીનની જરૂર પડશે, એને પહોંચી વળવું સક્ષમ નથી જો આજે આપણે આ નહીં કરીએ તો. એટલે એ લોકોએ તો પોતાના વ્યવસાયિક ફાયદા માટે પણ આ વસ્તુ કરી રહ્યા છે, પણ સાથે સાથે ઇનડાયરેક્ટ સમાજનો પણ બેનિફિટ મળ્યો છે. તમને લોકોને રિયલાઇઝ નહીં થાય, કેમ કે તમે સુરત જેવા, ગુજરાત જેવા ડેવલપ કન્ટ્રી, ડેવલપ સ્ટેટમાં, ડેવલપ સિટીમાં બેઠા છો કે જ્યાં આપણે 70-80 લાખની પોપ્યુલેશન પર આપણી પાસે 7થી 8 રેડિયેશનના મશીન છે. પણ આ જ વસ્તુનું રેપ્લિકેશન હું તમને આપું કે ઉત્તર પ્રદેશમાં જાઓ તો ત્યાં આજે 17 કરોડની પોપ્યુલેશન છે. કેટલી? 17, 17 કરોડની પોપ્યુલેશન છે. એની સામે માત્ર અને માત્ર 20થી 22 વર્કિંગ રેડિયેશન મશીન છે. એટલે 1 કરોડ પોપ્યુલેશને એક મશીન પણ નથી એવી હાલત છે હજુ. આવી જ હાલત બધા જ એ બાજુના ઈસ્ટર્ન સ્ટેટ આપણે કહીએ કે ઓડિશા, બિહાર, બધે જ આ હાલત છે.
એટલે કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે અને જ્યાં ટ્રીટમેન્ટ ઉપલબ્ધ નથી એની સામે આપણે એવી જગ્યાએ બેઠા છે કે આપણી પાસે કેન્સરના ડોક્ટર્સ, ટેકનોલોજી, મશીનો બધું જ આપણા સિટીમાં ઉપલબ્ધ છે અને સારી સારવાર મળી રહી છે. એટલે આપણે હજુ રિયલાઇઝ નથી થતું કે આ cancer એટલે શું છે, કેમ કે આપણે એની સારવાર ઇઝીલી એક્સેસિબલ થઈ શકે છે. પણ સારવાર પહેલા આપણે જાણવાની સૌથી વધારે જરૂર છે કે આ cancer થાય છે કેમ? એનું એક મોટું કારણ મેં તમને આપ્યું કે વેસ્ટર્નાઇઝ લાઈફસ્ટાઈલ. એટલે કહેવાનો ભાવાર્થ હતો કે વેસ્ટર્નાઇઝ લાઈફસ્ટાઈલમાં જે આપણે ફૂડ હેબિટ્સ આપણી ચેન્જ કરી છે, એના લીધે આપણે જે વ્યસનો લાવ્યા છે, તમાકુનું વ્યસન, આલ્કોહોલનું વ્યસન, આ બે મોટા કારણો. અને ત્રીજું આપણી સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, કે આપણે કમ્પ્લીટલી એક્સરસાઇઝ છોડી દીધી છે, કે આપણે ઝીરો એક્સરસાઇઝ, ઝીરો ટોલરન્સ પર આપણે જીવીએ છીએ. કોઈ પણ આમાંથી કેટલા જણ આજે સવારે ઉઠીને એક્સરસાઇઝ કરી હશે? હાથ ઊંચો કરો. અરે, તો તો અહીંયા ઘણા બધા સારા છે.
વિચારનું વાવેતર.
વિચારોનું વાવેતર છે. 100 અઠવાડિયાની મહેનત બોલે છે એ અગ્નિ. મેં કીધું તો કે ક્યાંક બીજ રોપ્યું તો એનો ફાયદો દેખાય છે. આ કે આજે અહીંયા 80% લોકોએ હાથ ઉપર કર્યા, કેમ કે એક ક્યારેક એ વિચાર અહીંયા વાવવામાં આવ્યો હતો કે જેનું આ ઉગી નીકળ્યો છે અથવા તો વાવેતર થઈ ગયું છે એમ. પણ એ હજુ ઉગશે ત્યારે કે જ્યારે આ બધા લોકો આજનો જ મેસેજ અહીંથી જઈને બીજા 10થી 10-20 લોકોને આપો તો તમે આનું આ રેપ્લિકેશન બીજા 10 ફેમિલીને કરાવી શકો તો એ વિચાર ઉગ્યો કહેવાશે. આ તમે કેવું કહે કે બીજને છોડ બનાવે છે, આપણે છોડને ઝાડ બનાવવું છે. એટલે કીધું તેમ કે એક સિમ્પલ લાઈફસ્ટાઈલ છે, લાઈફસ્ટાઈલ મોડિફિકેશનની ખૂબ જરૂર છે કે આ લાઈફસ્ટાઈલ રિલેટેડ ડિઝીઝ છે એમ કહું તો પણ ચાલે. આજથી કોવિડ પહેલાની વાત કરીએ તો આપણા રિજિયનમાં એમ કહું કે મેલેરિયા છે, ટાઇફોઇડ છે, આ બધાનું નામ તમે બહુ સાંભળતા હશો. આજે મેલેરિયા કેટલી વાર સાંભળવા મળે છે? નથી મળતા. કેમ? તો કે આજે આપણે લાઈફસ્ટાઈલ રિલેટેડ ડિઝીઝ વધી રહ્યા છે. એમાંનું પહેલું cancer, હૃદય રોગ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, આ મેઇન રોગ થઈ ગયા છે. જે ઇન્ફેક્ટિવ ડિઝીઝ હતા, કોમ્યુનિકેબલ ડિઝીઝ અમારી ભાષામાં કહેવાય કે મેલેરિયા, ટાઇફોઇડ, એ બધા કોવિડ પછી ઓલમોસ્ટ જતા રહ્યા છે. કેમ? તો કે જે આપણી લાઈફસ્ટાઈલ ચેન્જીસ આવ્યા અને સાથે સાથે જે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન આવ્યું કે ક્યાંય હવે પાણીના ખાડા જ નથી વધ્યા કે મચ્છરોને જીવવાની જગ્યા મળે. મચ્છર પેદા થશે તો તમને મેલેરિયા કરવા આવશે ને. તો એવી જ રીતે તમારું પાણી બી આવે છે તો મ્યુનિસિપાલિટીમાંથી ફિલ્ટર થઈને આવવા માંડ્યું કે એના પ્લાન્ટમાંથી આવવા માંડ્યું, એટલે પાણીનું કન્ટામિનેશનનો ચાન્સીસ બી ઓછા થઈ ગયા, એટલે ટાઇફોઇડ જતો રહ્યો, ગેસ્ટ્રોએન્ટરાઇટિસ એટલે ઝાડા ઉલટી જતા રહ્યા. તો એ રીતે ઇન્ફેક્ટિવ ડિઝીઝને આપણે કવર કરી લીધા, પણ એની સામે સામે આપણે જે લાઇફસ્ટાઇલ રિલેટેડ ડિસઓર્ડર્સ છે એ વધારી રહ્યા છે. અને છેલ્લા 3 વર્ષમાં લાઇફસ્ટાઇલ રિલેટેડ ડિસઓર્ડરમાં cancer ટોપ પર આવી ગયું છે. આજથી 3 વર્ષ પહેલા હૃદય રોગ ટોપ પર હતો, પણ છેલ્લા 3 વર્ષમાં cancer ટોપ પર આવી ગયો છે. અને એનું મેં કીધું એવી રીતે કે હેબિટ્સ, તમાકુ અને આલ્કોહોલ એ મુખ્ય હેબિટ્સ છે, ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રવાસીઓમાં કે જેને નાનપણથી આપને માવા ખાવાની જે આદત પડી ગઈ છે એ મોઢાના cancer માટે ખૂબ જવાબદાર છે.
મોઢાનું કેન્સરનું એમ કહીએ ને કે આપણે એપિડેમિક સેન્ટર છે, એટલે વર્લ્ડમાં કદાચ હાઈએસ્ટ મોઢાનું cancer થતું હોય તો એ ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટક, આ ચાર સ્ટેટમાં સૌથી વધારે છે અને એમાં સૌથી વધારે ગુજરાતમાં છે. અને ગુજરાતમાં પણ તમે હજુ સબ કેટેગરાઇઝ કરો તો સૌથી વધારે સૌરાષ્ટ્રવાસીઓમાં છે. કેમ? તો કે માવાનું ચલણ. માવામાં જે વસ્તુ આવે છે, તમાકુ, ચૂનો અને સોપારી, આ ત્રણે ત્રણ વસ્તુ પોતાની જાતે નુકસાન કરે છે. એમાં જ ખાસ કરીને જે તમાકુ છે, તમાકુમાં લગભગ 400 જાતના કેમિકલ છે, જેમાંના 40 કેમિકલ ઇન્ડિવિજ્યુઅલ કેમિકલ, એટલે એમાંનું એક એક કેમિકલને લેવામાં આવે અને આપને આપવામાં આવે તો એક એક કેમિકલ્સ cancer કરી શકે એવા 40 કેમિકલ પ્રૂવ થઈ ચૂક્યા છે કે જે તમાકુની અંદર આવેલા છે. એટલે તમાકુ સૌથી વધારે જીવલેણ છે. વર્લ્ડમાં પણ કોઈ પણ એક વસ્તુના લીધે સૌથી વધારે મૃત્યુ થતું હોય એવી કોઈ વસ્તુ હોય તો એ પહેલા નંબર પર એક્સિડન્ટ આવે છે, કે વેહિક્યુલર એક્સિડન્ટના લીધે સૌથી વધારે મૃત્યુ થાય. પણ બીજા નંબર પર શું આવે છે ખબર છે કોઈને? હંમેશા લોકો પહેલો નંબર યાદ રાખે, બીજો યાદ ના રાખે. પણ બીજા નંબર પર તમાકુ આવે છે, કે દુનિયામાં સૌથી વધારે મૃત્યુ કોઈ એક વસ્તુના લીધે થતા હોય ને તો તમાકુ છે. એટલે તમાકુ એટલું બધું જીવલેણ છે, એમ કહેવાય છે કે દર 6 મિનિટે તમાકુના લીધે એક માણસ જાન ગુમાવે છે વર્લ્ડમાં, દુનિયામાં. તો એટલું બધું જીવલેણ છે. cancer તો કરે જ છે, પણ કેન્સરની સાથે લોહીની નળીઓ બ્લોક કરે અને એના લીધે હૃદય રોગનો હુમલો આવો, સીવી સ્ટ્રોક્સ થવો, પગની નળીઓ ખરાબ થઈ જવી, પગ કાપવો પડે, તો આ ઘણા બધા પ્રોબ્લેમ્સ તમાકુના લીધે થતા હોય છે. તો આ વ્યસન એ પણ એક cancer માટેનું સૌથી મોટું કારણ છે. એટલે કીધું તેમ કે લાઈફસ્ટાઈલ અને વ્યસન, આ બે સૌથી મોટા કારણો છે કે જે આપણા હાથમાં છે. આ સિવાયના કેટલાક કારણો છે, ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશન છે, ખેતીમાં વપરાતી જંતુનાશક દવાઓ છે, ખેતીમાં વપરાતા રાસાયણિક ખાતરો છે, આ બધું પણ ક્યાંક ને ક્યાંક મહદઅંશે cancer કરવામાં કારણભૂત છે. પરંતુ જે ફેક્ટર્સ આપણા હાથમાં છે આપણે એને કંટ્રોલ કરી શકીએ તેમ છીએ. તો જો આપણે કેન્સરનું પ્રમાણ ઓછું કરવું હોય, આપણી નેક્સ્ટ પેઢીને બચાવવી હોય, તો મેં કીધું તેમ કે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન ખૂબ જરૂરી છે. વ્યસન બિલકુલ આપણી નેક્સ્ટ પેઢી ના કરે એના માટે એમના મગજમાં પણ સારા વિચારો નાખવાનું અત્યારથી કરો, એ પણ ખૂબ જરૂરી છે. હું અહીંયાથી કાનજીભાઈને એક વિનંતી કરીશ કે જે આ વિચારોનું વાવેતર ચાલે છે, આવો સેમ પ્રોગ્રામ આપણે રેપ્લિકેટ યંગ પોપ્યુલેશનમાં, એટલે કે 8માંથી કોલેજ સુધીના છોકરાઓમાં કરવાની જરૂર છે, કે જેથી એ લોકોને અત્યારથી આપણે જાગૃત કરીએ કે તમારે વ્યસન ના કરવું જોઈએ. અને એવી જ રીતે સમાજને લગતા બીજા ઘણા બધા પાસાઓનું જે અહીંયા ડિસ્કશન થાય છે એ વસ્તુ એમના મગજમાં નાખશું ને તો આપણે એક નેક્સ્ટ સારો સમાજ બનાવી શકશું. એટલે એ લોકોના મગજમાં એ નાખવાની જરૂર છે કે તમાકુ, આલ્કોહોલ અત્યારે સુરતમાં તમને લાગે છે પણ ડ્રગ્સનું ચલણ ખૂબ જ વધી ગયું છે. તો આ બધી વસ્તુઓ એમને સમજાવવાની જરૂર છે કે એ ક્યાંક ને ક્યાંક અંશે એમની લાઈફસ્ટાઈલને, એમની લાઈફને એક કુવા તરફ આપણે ધકેલી રહ્યા છે, ખાઈ તરફ ધક્કો મારી રહ્યા છે.
તો એ પેઢીને આપણે ખાસ બચાવવાની જરૂર છે. લાઈફસ્ટાઈલ મોડિફિકેશન એટલે શું, એવો વિચાર ઘણા બધાના આવશે કે તમે તો કહી દીધું પીઝા નહીં ખાવાના, બર્ગર નહીં, પણ ખાવું શું એ પણ તો કહો. તો એ પણ જરૂરી છે અને એમાં મારે કંઈ કહેવાની જરૂર જ નથી, હું તો બધે એક જ કહેતો હોઉં છું. બહુ સિમ્પલ છે કે આપણા વડીલો જે લાઈફ જીવતા હતા એ પાછી જીવવાની ચાલુ કરો. અહીંયા મોટા ભાગના મેં જોયું તો કે 40 કે 40+ છે, એટલે એમના વડીલો એટલે કે આજથી 40 વર્ષ પહેલા કે 30 વર્ષ પહેલા એ લોકો જે લાઈફસ્ટાઈલ જીવતા હતા એ લાઈફસ્ટાઈલમાં આપણે પાછા જવાની જરૂર છે. એમાં બહુ સિમ્પલ આવે કે આપને નેચર તરફથી મળે છે, કુદરત તરફથી જે વસ્તુ મળે છે એનું સેવન વધારે કરો. ખાસ કરીને ફળ, ફ્રૂટ, શાકભાજીનું સેવન વધારો. પેક્ડ ફૂડ આઇટમ્સ છે એનું સેવન બિલકુલ ના કરો. પનીર, બટર, ચીઝ એનું સેવન ઓછું કરો. માખણ એનો ઓપ્શનમાં છે જ આપણી પાસે. અને સાથે સાથે એક્સરસાઇઝ, કે પરસેવો પડે તેવી એક્સરસાઇઝ અઠવાડિયામાં મિનિમમ 5 દિવસ 20થી 30 મિનિટ માટે આપણે બધાએ કરવી જોઈએ. આ મોટું મોટું કહી દઉં તો આટલી વસ્તુનું જો ધ્યાન રાખીએ તો આપણે cancer જેવી ભયાનક બીમારીઓથી બચી શકીએ. આ ઉપરાંત જે જરૂરી છે સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ, કે આપણી લાઈફ અત્યારે સ્ટ્રેસવાળી બની ગઈ છે, તો સ્ટ્રેસ ફ્રી લાઈફસ્ટાઈલ કરવાની છે. જે સ્ટ્રેસફુલ બની ગઈ છે એને સ્ટ્રેસ ફ્રી કરવાની છે. પણ આજની ભાગાદોડીમાં બધાને એકબીજાની મોબાઈલના જમાનામાં અથવા ડિજિટલ જમાનામાં એકબીજાની કોમ્પિટિશનમાં આવી ગયા છે કે પેલાએ આ કર્યું તો મારે આ કરવું, પેલાએ આ કર્યું મારે આ કરવું. તો એ જે સ્ટ્રેસ છે ને એ બી કાઢવાની જરૂર છે. આ પ્રોગ્રામનું બીજું સૌથી વધારે મને ગમ્યું એ કે શરૂઆતમાં જે 2થી 3 મિનિટ માટે કે 5 મિનિટ માટે મેડિટેશન થયું એ વસ્તુ રોજ જ મિનિમમ 30થી 40 મિનિટ માટે આપણે બધાએ કરવી જોઈએ. કેમ? તો કે એનાથી આપણા માઇન્ડનો સ્ટ્રેસ ઓછો થાય, બોડીનો સ્ટ્રેસ ઓછો થાય. બોડીનો સ્ટ્રેસ ઓછો થશે તો આપણી બોડીની ઇમ્યુનિટી ઇમ્પ્રૂવ થશે. બોડીની ઇમ્યુનિટી ઇમ્પ્રૂવ થશે તો બોડીની સારી રીતે આપણે કોઈ પણ બીમારી આવી હોય તો એની સામે બોડી રિપેર સારી રીતે થાય અથવા બોડીને આપણે સારી રીતે પાછી ઊભી કરી શકીએ. જેમ ભાવેશભાઈ કીધું તો એમ કે cancer થાય ત્યારે cancer નામથી ડરવાની જરૂર નથી. cancer થાય ત્યારે એનું વહેલાસર નિદાન કરવું જોઈએ, વહેલાસર સમયસર ખબર પડે અને સમયસર સારવાર થાય એ તો ખૂબ જરૂરી છે જ, પણ એની સાથે સાથે પોઝિટિવ અભિગમ, પોતાનો પોતાના શરીર પ્રત્યેનો એક પોઝિટિવ અભિગમ છે એ ખૂબ જરૂરી છે. અને એના માટે મેં કીધું તેમ કે મેડિટેશન ત્યારે બહુ કામમાં આવે છે કે ત્યારે સમાજ તરફથી, પોતાના માઇન્ડ તરફથી ઘણી બધી નેગેટિવ વસ્તુઓ મળતી હોય છે કે ભાઈ મને cancer થયો, મને આટલા આટલા પ્રોબ્લેમ્સ થશે, રોજ નવા વિચારો આવે કે હવે મારું શું થશે, મને cancer પાછું આવશે ત્યારે શું થશે. તો આ જે વિચારોનો ઘેરાવો છે એમાંથી બહાર આવવું હોય તો ત્યારે એ પોઝિટિવ અભિગમ અથવા આ મેડિટેશન ખૂબ કામ કરતું હોય છે. એટલે જિંદગી પ્રત્યેનો અથવા તો બીમારી આવ્યા પછી પાછી મારે નવી જિંદગી જોઈએ છે અને મારે નવી જિંદગી કેવી રીતે જીવવી છે એનો એક પોઝિટિવ અભિગમ જે દર્દીઓ રાખ્યો છે એ દર્દીઓએ કેન્સરને હરાવ્યું જ છે અને હરાવી શકે જ છે.
એક એનું બહુ નાનું એક્ઝામ્પલ સાથે કહું તો સાધના સ્કૂલમાં જે એક ટીચર હતા, મિની બજાર સાધનામાં, એમનો સન લગભગ એ ટાઈમે 7મા 8મા ધોરણમાં હતો અને એમને બ્રેસ્ટ cancer ડાયગ્નોઝ થયું અને સીધું ચોથા સ્ટેજનું cancer ડાયગ્નોઝ થયેલું. એમનો જે સબટાઈપ અમારા પ્રમાણ હતો એ અમે ટ્રિપલ નેગેટિવ કહીએ કે એટલે ખરાબ પ્રકારનો સબટાઈપ હતો કે જેમાં અમે યુઝ્યુઅલી દર્દીને મેક્સિમમ 2 વર્ષ, બહુ નસીબ હોય તો કે 5 વર્ષ કાઢશે આવું કહી દેતા હોઈએ છીએ. ચોથા સ્ટેજના દર્દીને ખરાબ પ્રકારનું cancer, પણ એ ટીચર આવીને મને પહેલા જ દિવસે એક જ સેન્ટેન્સ કીધું, સાહેબ તમે જે કરો તે, મારો છોકરો એન્જિનિયરમાં એડમિશન ના લે ત્યાં સુધી મારે જીવવાનું છે. મારો છોકરો જે દિવસે એટલે એન્જિનિયરમાં એડમિશન લે ત્યાં સુધી મારે જીવવાનું છે. 8મું ધોરણ છોકરો ભણતો હતો, 8 ને 4 12 અને પછી એન્જિનિયર, એટલે 6.5 વર્ષ એ દર્દી જીવ્યા. એના છોકરાનું એન્જિનિયરનું ફર્સ્ટ યર પત્યું ત્યાં સુધી જીવ્યા. કેમ? તો કે એણે એના સબકોન્શિયસ માઇન્ડમાં નાખી દીધેલું હતું કે મારે આટલું જીવવું છે. કદાચ મેં કીધું કે એમણે બીજું બી કંઈક કલ્પના કરી હોત ને કે આ મારે આટલા વર્ષ જીવવું કે મારા છોકરાને છોકરાને એન્જિનિયર બનાવવું છે, તો પણ શક્ય બનતું હોત. એ મેડિકલ સાયન્સની સાથે સાથે એના માઇન્ડનો, સબકોન્શિયસ માઇન્ડનો પાવર હતો. એટલે અહીંયા કહેવાનો ભાવાર્થ એ છે કે તમે તમારી લાઈફ પ્રત્યે કેવો અભિગમ રાખો છો એ વસ્તુ તમારી સાથે થાય થાય ને થાય જ. આપણા માઇન્ડ પાસે એટલા પાવર્સ છે. આના માટે ઘણી બધી બુક્સ પણ લખાયેલી છે, એટલે તમે એ પણ રીડ કરી શકો. પાવર ઓફ સબકોન્શિયસ માઇન્ડ કરીને જોસેફ મર્ફીની બુક છે, ગુજરાતીમાં પણ અવેલેબલ છે. તો આવી ઘણી બધી બુક્સ છે અથવા તો ઘણા બધા થોટ્સ છે કે જે આપને લાઈફ પ્રત્યે પોઝિટિવ અભિગમ તરફ લઈ જતા હોય છે. એટલે કેન્સરમાં કેન્સરને જલ્દી જાણવું તો જરૂરી છે, સારી ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે, પણ એની સાથે સાથે પોઝિટિવ અભિગમ પણ એટલો જ જરૂરી છે. તો આ કેન્સરને જલ્દીથી જાણી કેવી રીતે શકાય એ પણ મહત્વનું છે. આપણે કેન્સરથી બચવું તો છે, એના ઉપાયો મેં કીધા, પણ સપોઝ કોઈને થઈ ગયું છે અથવા થવા જઈ રહ્યું છે તો એ આપણે જાણી કેવી રીતે શકીએ, તો એ પણ એટલું જરૂરી છે. તો જાણવા માટે બહુ સિમ્પલ છે, હું બહુ સાદી ભાષામાં કહેતો કે આપણી બોડી સાથે કંઈક નવું થાય તો આપને બધાને ખબર પડે, પણ આપણે બધા એને ઇગ્નોર કરીએ છીએ. કોઈને મોઢામાં છાલું પડ્યું ખબર જ હોય, કોઈ લેડીઝને બ્રેસ્ટમાં સ્તનમાં ગાંઠ થઈ ખબર પડી જ જાય, પણ ક્યાંક ને ક્યાંક સમયના અભાવે, પૈસાના અભાવે અથવા તો બીજા કોઈ સોશિયલ રીઝનના લીધે, ઘરમાં કોઈ એક્સપાયર થઈ ગયું છે, ઘરમાં આવતા મહિને મેરેજ છે, કે કંઈ પણ XYZ રીઝનના લીધે કંઈક ને કંઈ રીતે આપણે પોસ્ટપોન કરતા હોઈએ છીએ, મોડું કરતા હોઈએ છીએ. તો એ જે અભિગમ છે ને એ કાઢી નાખો. આપણી બોડીમાં કંઈ પણ નવું થયું છે જે 2 થી 5 દિવસ કે એક વીકની અંદર પાછું રિવર્ટ બેક નથી થતું, પાછું સારું નથી થતું, તો એનો આગળના ડોક્ટર પાસે તપાસ કરાવો. હું એમ નથી કહેતો દોડીને મારી પાસે જાઓ એટલે કેન્સર સર્જન પાસે કે કેન્સરના ડોક્ટર પાસે જ દોડો. નજીકમાં તમારા નાના જનરલ પ્રેક્ટિશનર ડોક્ટર છે, જે તમારા પરિવારના મિત્ર છે, નજીકના MD છે, ગાયનેકોલોજીસ્ટ છે, એક સર્જન છે, કોઈની પણ પાસે જઈ આવો કે ભાઈ આ શું છે જોઈ લો સાહેબ, આના માટે કઈ જરૂરી ટેસ્ટ કરવા પડે છે તો કરાવી લો. અને ડોક્ટર પાસે જાઓ ત્યારે આ ખાસ કહેવાનું રાખો કે ભાઈ જરૂરી ટેસ્ટ કરાવી લો. ઘણી બધી વાર ડોક્ટર્સ પણ શું કરતા હોય છે કે ભાઈ આટલા નાના કામ માટે આવ્યા છે, પેલી ટેસ્ટ લખીશ તો 1000 રૂપિયાની થશે, નથી લખવી, ચાલો 15 દિવસ જોઈ લો.
એટલે એ જે સમયગાળો જતો જાય છે, 15 દિવસ પેશન્ટ મોડું કરે, 15 દિવસ ડોક્ટર તરફથી મોડું, તો એ સમયગાળો જતા જતા 2થી 3 મહિના થઈ જાય છે અને પછી દર્દી અમારી પાસે પહોંચતું હોય છે. તો રેધર દેન એ વસ્તુ ના થવી જોઈએ. લાઈક એનું એક એક્ઝામ્પલ આપીશ. ભરત કેન્સરના અમારા ડિરેક્ટર હતા ડોક્ટર અજમેરા સાહેબ કરીને. તો એ સાહેબે, I was in marriage, હું બરોડા મેરેજમાં હતો, મંગળવાર બપોરે મને ફોન કર્યો કે નિકુંજ, साला पेट में प्रॉब्लम है, 3 दिन हो गए, નોરફ્લોક્સ लिया था. પણ સાહેબ પોતે પીડિયાટ્રિશિયન એટલે દવાનું બધું આવડે, એટલે કે દવા લીધી પણ મને મજા નથી આવતી. મેં સાહેબ, એક સોનોગ્રાફી કરાવો ને, પણ હું કહું ત્યાં જ કરાવી આવો. સોનોગ્રાફી વાળાને ફોન આવ્યો મને કે સાહેબ, મોટા આંતરડાની જાડાઈ ઇન્ફેક્શનમાં હોય એના કરતાં પણ થોડી મને વધારે લાગે છે. મેં સારું, કાલે XYZ ડોક્ટરની અપોઇન્ટમેન્ટ કરાવી દઉં છું સાહેબ, ત્યાં જઈને સવારે સ્કોપી કરાવી લો. બુધવારે સવારે એમણે સ્કોપી કરાવી. હું ભરત cancer પહોંચું એ પહેલા સ્કોપી કરીને સાહેબ પાછા આવી ગયા, ભૂખ્યા પેટે બેસી રહ્યા. કે मेरे को पता ही था कि तुम आओगे तो सीटी स्कैन करना बोलोगे, चलो सीटी स्कैन कर लेते. મારી સામે સીટી સ્કેન કર્યો, સીટી સ્કેન કર્યો, પાછા અમે આવ્યા. મેં સાહેબ, હવે ચા નાસ્તો તો કરી લો, તમે સવારના ભૂખ્યા છો. તો तुम સીટી સ્કેન तो देख लो पहले. એમણે ચા નાસ્તો કર્યો, મેં સીટી સ્કેન જો, सर्जरी हो जाए ऐसा है? मैं दो सर्जरी हो जाए तो मैं एक एक एडमिट हो जाता हूँ, कल सुबह तुम सर्जरी कर दो. તો this was his attitude. મને આવ્યું છે, શું આવ્યું છે બધું ભૂલી ગયા છે, એક્સેપ્ટેડ. મેં સાહેબ, બાયોપ્સી રિપોર્ટ નહીં, મારા બાયોપ્સી રિપોર્ટ રાહ જ જોઈએ, તને લાગે છે ને, કાલે સવારે ઓપરેટ કરી દે. મંગળવાર સાંજે એમની પહેલી કમ્પ્લેન, બુધવાર આખા દિવસમાં એ વર્કઅપ કર્યું અને ગુરુવાર સવારે મેં ઓપરેટ કર્યા. આજે 7 વર્ષ થઈ ગયા જીવે છે અને નોર્મલ લાઈફ જીવે છે. એ એમનો એટીટ્યુડ હતો. કહેવાનો ભાવાર્થ છે કે એ અર્લી ડાયગ્નોસિસ માટે એમનો એટીટ્યુડ હતો કે ભાઈ, કાલનું મારે પરમ દિવસ નથી કરવું. મેં તમારા એમના ઘરમાં બી બંને ડોટર્સ એમની ડોક્ટર્સ છે. મેં કીધું એમનું ઓપિનિયન, मेरा डिसीजन फाइनल है, उनसे तुम डिस्कस कर लेना, शाम को तुम्हें जो डिस्कस करना है, बाकी करना यही है और कल सुबह 8 बजे सर्जरी करना ही है. So his attitude was that કે ભાઈ, પોઝિટિવલી એને cancer આવ્યું, ખબર પડી, પછી એને પાછું મને કેમ થયું, આ શું થશે, હવે શું થશે, કોઈ બીજો થોટ્સ નહીં, બીજો ઓપિનિયન નહીં, કશું જ નહીં. કરવાનું છે, હું આટલા વર્ષથી તને ઓપરેટ કરતા નિકુંજને જોઉં છું તો કરી શકું. એટલે કહેવાનો મતલબ છે કે કેન્સરને જો આપણે જલ્દીથી જાણી શકશું તો જીતી શકશું. તો એ કેન્સરને જલ્દી જાણવા માટે મેં કીધું એમ કે આપણી બોડી સાથે કંઈ પણ નવી વસ્તુ થાય છે એ આપણે જાણવી જરૂરી છે. એમાં ખાસ કરીને જે લોકો 5 વર્ષ કરતા વધારે તમાકુ ખાતા હોય તો એમને મોઢું બંધ થવું, મોઢામાં છાલા પડવા, મોઢામાંથી બ્લીડિંગ આવવું, ગળાના કોઈ પણ ભાગમાં ગાંઠો થવી, આ બહુ કોમન સિમ્ટમ્સ છે. સ્ત્રીઓનામાં જે બે cancer કોમન છે, બ્રેસ્ટમાં થતું સ્તનનું cancer અને ગર્ભાશયના મુખનું cancer. તો બ્રેસ્ટમાં કોઈ પણ પ્રકારની ગાંઠ થવી, નિપલમાંથી પ્રવાહી આવવું, નિપલમાંથી લોહી જેવું પ્રવાહી આવવું, બગલમાં ગાંઠો થવી અને ગર્ભાશયના માર્ગે માસિક સિવાય બ્લીડિંગ થવું. તો આ બધા એવા કોમન ચિહ્નો છે કે જેને આપણે જલ્દીથી ખબર પડી જાય છે. તો આ ચિહ્નોને આપણે વહેલી ખબર પડે, વહેલી આપણે સારવાર કરી, ખબર પડે, ટ્રીટમેન્ટ કરીએ તો આપણે એનાથી સારા થઈ શકીએ છીએ. એક્ઝામ્પલ સાથે કહું કે ગર્ભાશયના મુખનું cancer હોય ને પહેલા સ્ટેજમાં ખબર પડે તો આપણે 90-95% દર્દીઓને બચાવી લઈએ છીએ. પણ એ જ cancer જો ચોથા સ્ટેજમાં હોય તો આપણે માત્ર ને માત્ર 20% દર્દીઓને મદદ કરી શકતા હોય છે. એમ કેન્સરને પહેલા સ્ટેજમાં જાણવું ખૂબ જરૂરી છે. જો કેન્સરને પહેલા સ્ટેજમાં જાણશું તો જ એને જીતી શકાય. એટલે આપણે વાત કરી કે કેન્સરથી બચી શકાય છે, કેન્સરને શરૂઆતના સ્ટેજમાં જાણી શકાય છે, આપણે જાગૃત હોઈએ તો. એની સાથે સાથે એક ખાસ કરીને પિન પોઈન્ટ કહેવા માંગીશ કે સ્ત્રીઓમાં થતા બે cancer કોમન છે, ગર્ભાશયના મુખનું cancer અને સ્તન cancer. તો આ બંને માટે સ્ક્રીનિંગ ટેસ્ટ ઉપલબ્ધ છે કે 35 વર્ષ પછી બધી જ લેડીસે દર વર્ષે એકવાર મેમોગ્રાફી અને ગર્ભાશયના મુખના cancer માટે પેપ્સમિયર ટેસ્ટ આવે એ કમ્પલસરી કરાવવો જોઈએ. આ ટેસ્ટ કરવાથી આપણે આ કેન્સરને એકદમ શરૂઆતના સ્ટેજમાં જાણી શકીએ અને રિઝલ્ટ મેળવી શકીએ. એવી જ રીતે ગર્ભાશયના મુખનું cancer એ હ્યુમન પેપિલોમા વાયરસના નામના વાયરસથી થતું cancer છે અને એ કેન્સરથી બચવા માટે હ્યુમન પેપિલોમા વાયરસ નામના વાયરસની વેક્સિન અવેલેબલ છે, જે અનમેરિડ છોકરીઓને 14થી 18 વર્ષની ઉંમરમાં 3 ડોઝમાં આપવી જોઈએ. અને લકીલી આપણી ગવર્મેન્ટે એને નેશનલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ કહેવાય એમાં પણ ઇન્ક્લુડ કરી છે અને ટૂંક ટાઈમમાં એ ફ્રી ઓફ કોસ્ટ પણ ઉપલબ્ધ થઈ જશે. એટલે એ વેક્સિનેશન બધી જ છોકરીઓને, યંગ છોકરીઓને કરાવવું જોઈએ કે જેથી આ કેન્સરને આપણે ઉગતા પહેલા જ ડામી શકીએ. રહી કે કેન્સરની વહેલું જાણી શકાય છે, સારું થઈ શકે છે, પણ કેન્સરની સમયસર સારવાર એમાં પણ આપણે બધા ઘણું બધું મોડું કરતા હોય છે. ઘણી બધી વાર ઘણા બધા ઓપિનિયન્સ લેવા જઈએ એમાં સમય બગડી જતો હોય છે. ઘણી બધી વાર ડોક્ટર્સ એડવાઇસ આપ્યા પછી પણ ટ્રીટમેન્ટ નથી થતી, હા, ટ્રીટમેન્ટ ટાઈમલી નથી થતી. તો કેન્સરની સારવાર પણ ટાઈમલી કરવી જોઈએ. એ ખાસ મારી વિનંતી છે કે સમયસર અને જે એડવાઇસ મળે એ પ્રોપરલી સારવાર કરો તો કેન્સરને આપણે 100% જીતી શકીએ છીએ. Thank you.